જય માતાજીની PAVUBHA GADHVIના. આજના યુગમાં માણસને અંધશ્રદ્ધા તરફ દોડાવી અને ઘણા માણસો પોતાનું વ્યક્તિત્વ ખડું કરવા, પોતે મોટો છે એવું દેખાડવા અથવા તો પોતાને કંઈક ભેગું કરી લેવું છે એ લાલચે અથવા તો પદ મેળવવા માટે પોતાની પાવલીનો જો બચાવ થતો હોય તો બીજાનો રૂપિયો ખોઈ દેવા માટે તૈયાર છે. એનો એક કટાક્ષ કરતો એક રમૂજ, એક કવિતા, એક ચારણ લખે છે, જેની બે કડી હું આપને સંભળાવું. બીજી બે કડી બીજા ભાગમાં આવશે, પણ પહેલા બે કડી આ ભાગની અંદર જુઓ કે મંદિર મોટા ભાગે મોલ થઈ ગયા અને ધર્મ થઈ ગયો ધંધો. આ માણસે દર્શન કર્યું, ઘણા બધા આશ્રમ મોટા ભાગે એટલે ઘણા બધા આશ્રમ એવા થઈ ગયા, મંદિર એવા થઈ ગયા કે આપણને એમ થાય કે મંદિર છે કે ગેસ્ટ હાઉસ છે. મહેમાન આવે એટલે કહે કે ફલાણા ફલાણાથી મહેમાન આવ્યા છે, બાર નંબરનો રૂમ અને ચોવીસ નંબરનો રૂમ ખેલીને ખોલીને ઓસાડ બોસાડ બદલી નાખો, એસી ચાલુ કરી દો ને ટેસ્ટ કરી લ્યો ને આ હા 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 હા. મંદિર મોટા ભાગે મોલ થઈ ગયા ને ધર્મ થઈ ગયો ધંધો. ધંધાની માલપા ધર્મ હોય ને તો બહુ સારું, પણ ધર્મ જ્યારે ધંધો થઈ જાય ને એ આખું વિકૃત સ્વરૂપ લાવે છે. ધંધામાં ધર્મ હોવો જોવે, ધર્મમાં ધંધો ન થઈ જવો જોઈએ, ધર્મ ધંધો ન થઈ જવો જોઈએ. તો કવિ એમ કે છે કે ધર્મ ધંધો થઈ ગયો, મંદિર મોટા ભાગે મોલ થઈ ગયા, ધર્મ થઈ ગયો ધંધો. રામ ને રહીમના નામ પર આજ માનવતા પર ફેરવાતો રંધો. આની વિશે જાજુ મારે કેવું નથી, પણ આપ બધાય જાણો છો કે કુટુંબને નોખા પાડવા વાળા કોણ છે? કુટુંબને કઈ રીતે નોખા પાડી દે? ઘડીકમાં નોખા પાડી દે, લાલચે નોખા પાડી દે. તમારા મઠમાં હું આટલા આપી દઈશ, તમે મારી બાજુ આવી જાઓ. તમારા આ મંદિરમાં હું આટલા આપી દઈશ, તમે મારી બાજુ વી આવો. હા હા હા. રામ ને રહીમના નામ પર આજ માનવતા પર ફેરવાતો રંધો. માનવતા વહી ગઈ, માનવતાને ખોરવી નાખે, માનવતાને મારી નાખે. નહીતર માનવતાથી મોટો કોઈ ધર્મ નથી, ઇન્સાનિયતથી મોટી કોઈ ઇબાદત નથી.
પણ આ તો દુનિયાની માલપા કવિને જુદું દેખાણું. એટલે મંદિર મોટા ભાગે મોલ થઈ ગયા, ધર્મ થઈ ગયો ધંધો. રામ ને રહીમના નામ પર આજ માનવતા પર ફેરવાતો રંધો. અરે સત નિરખવા હું જ્યાં જાઉં ત્યાં દેખાય સઘળું બુરું. હે ગુરુ, આ બધું કેદી થાહે પૂરું? શિષ્ય છે એ ગુરુને પૂછે છે કે ગુરુજી, આ બધું કેદી આવું પૂરું થાય અને સતનો દિવસ કેદી ઉગશે? રામરાજ ક્યારે આવશે? સત નિરખવા હું જ્યાં જાઉં ત્યાં દેખાય સઘળું બુરું. હું જ્યાં સત્યનો માર્ગ ગોતું છું ત્યાં તો સતના માર્ગે જે ચડેલા છે એ જ મને અવળા દેખાય છે. મને એમ લાગે છે પગે કોને લાગવું? પગે લાગતા પેલા એ વિચાર કરવા જેવો છે કે આ પગે લાગવા જેવો છે કે નહીં? આને પગે લાગુ તો હું પાપમાં તો નહીં પડું ને? આના કરતા તો મારા કુળદેવીના ફોટાને પગે લાગવું સારું. અરે આની કરતા તો મારા મા બાપને પગે લાગવું સારું. પછી ખબર પડે કે જલારામ જાણીને પગે લાગ્યો ને આશારામ નીકળ્યો. એટલે મંદિર મોટા ભાગે મોલ થઈ ગયા, ધર્મ થઈ ગયો ધંધો. રામ ને રહીમના નામ પર આજ માનવતા પર ફેરવાતો રંધો. સત નિરખવા હું જ્યાં જાઉં ત્યાં દેખાય સઘળું બુરું. હે ગુરુ, આ બધું કેદી થાય પૂરું? શિષ્ય ગુરુને પૂછે છે કે આ બધું ધતિંગ કેદી પૂરું થાય? કવિ કટાક્ષ કરે છે, અત્યારે કેવો જમાનો ચાલી રહ્યો છે. આ ખોટાના હિસાબે હાચા માર ખાય છે. ખોટા જે ધતિંગ કરે છે એના હિસાબે હાચાનું સત, સતિયાનું સત દુભાય છે. હાચા માણસો દુખી થાય છે, હોજા હલવાઈ જાય છે. બાકી કાગડા કોઈ દી કાર હે આવે નહીં, કાગડા તો છટકી જાય, પણ આ હોજા હલવાઈ જાય છે. આમાં બીજાને કેટલો ધક્કો લાગે છે, જે હાચા છે એને કેટલી મુસીબત પડે છે, એ કવિ લખે. અને આમ જ્યાં નજર કરી તો નારી ધર્મ ઉપર એને કેવું લાગ્યું કે રણછંડી બનીને રમતી હતી રણમાં મહારાણી લક્ષ્મીબાઈ. શિક્ષક એને ભણાવતા હતા, બોર્ડની માલપા લખ્યું કે મેં દુર્ગા બનુંગી, મેં ચંડી બનુંગી, મેં વીરાંગના બનુંગી. લક્ષ્મીબાઈએ ભૂંસી નાખ્યું અને લખ્યું મેં વીરાંગના હું, મેં કાલી હું, મેં ક્ષત્રિયાણી હું.
હું રણચંડી છું, આ જે લખી શકે ને એ કંઈક કરી શકે. એટલે રણચંડી બનીને રમતી હતી રણમાં, એ બની ગઈ રાગી. જુઓ તો ખરા, પેલા પતિને રૂપ દેખાડવાનો મોહ હતો કે મારા પતિને મારું રૂપ દેખાડું. આજના જમાનામાં આપ જાણો છો, કહેવાની જરૂર નથી, અને બધા એવા પણ નથી. રણચંડી બનીને રમતી હતી રણમાં, એ બની ગઈ રાગી. પતિવ્રતાપણું મેલી સમવોડી સપના જોવા લાગી. જે પતિવ્રતા ધર્મ પાળતી હતી સતી સાવિત્રી, પતિને યમલોકની માલપાથી પાછો લાવી શકે. સતી અનસુયા બ્રહ્મા વિષ્ણુ અને મહેશને બાળક બનાવી શકે. એ બધું છોડી, આ બધી મોટપ છોડી, આપણા લોકગીતમાં એમ કીધું છે, જેસલને ઉતારા ઓરડા, સતી તોળાને મેળી કેરા મોલ. જેસલને નાવણ કુંડિયું, સતી તોળાને યમુના નાને. સ્ત્રી હંમેશા પુરુષથી આગળ હતી, એ આજે સમોવડી થવા લાગી છે અને મનમાં એમ છે કે અમે આગળ જઈએ છીએ. તો રણચંડી બનીને રમતી હતી રણમાં, એ બની ગઈ રાગી. પતિવ્રતાપણું મેલી સમોવડીના સપના જોવા લાગી. અવળપણું ઉતરે ઓધાન, એને લાગે નહીં તીખું કે તુરું. હે ગુરુ, આ બધું કેદી થાહે પૂરું? શિષ્ય કહેશે કે આ બધા ધતિંગ કેદી પૂરા થાહે અને સત્ય ક્યારે બધાય હાચવીને બેસે, જેથી કરીને હાચાને દુઃખ ન પડે. આ ખોટા એટલા બધા આવી ગયા, બગહરાનું એટલું બધું આવી ગયું કે હોનાનું હોનું છુપાઈ ગયું. બાકી હોનું તો હોનું જ છે, જે હાચા છે એ તો હાચા જ છે. હોનાનો ભાવ હોય એ તો હોય જ, અને ગીરવે મૂકવું હોય ને તો હોનું મૂકી શકાય, બગહરાનું ન મૂકી શકાય. એટલે જે આ ધતિંગ છે, જે ધોંગ છે, જે બગહરાનું છે, એ ઘડી બઘડી માટે સારું લાગે છે, બાકી અંતે તો સાચું જ કાયમ લાગે છે. આ બે કડી આપને સંભળાવી, બીજી બે કડી બીજા ભાગની માલપા આવશે અને એમાં છેલ્લો જે ગુરુનો જવાબ છે કે આ બધું છેવટે ક્યાં પૂરું થાય અને એના માટે શું કરવું, એ છેલ્લી કડીની માલપા કવિતા લખે છે. પણ એ વિડીયોના બીજા ભાગમાં આવશે.
જય માતાજીની, જય માતાજીની. આ વિડીયો કોઈની ટીકા કરવા માટે નથી કે કોઈની ફજેતી કરવા માટે નથી. ફક્ત ને ફક્ત જે ખોટા છે, જે ધતિંગ કરે છે, જે દેખાવ કરે છે, એના માટે છે. બાકી હાચાને તો લાખ લાખ વંદન છે, હાચાને તો લાખ લાખ વંદન છે. જય માતાજીની, જય માતા.